અમદાવાદના ગોતા વિસ્તારમાં વીર સાવરકર હાઈટ્સ આવાસ યોજના કે જ્યાં પૂર્વ હોદ્દેદારો પર છેતરપિંડી કર્યાનો રહીશોએ આરોપ લગાવ્યો છે. આ આવાસ યોજનામાં છે 1960 મકાન. પૂર્વ હોદ્દેદારો પર 8 કરોડ 98 લાખની ઉચાપત કર્યાનો આરોપ લાગ્યો છે. રહીશોના મતે કોરોના બાદ સોસાયટીની કમિટીમાં મળતિયાઓને દાખલ કરી ફિક્સ ડિપોઝિટના નાણાંની ઉચાપત કરાઈ. 4 મહિના પહેલા ગુજરાત હાઉસિંગ બોર્ડને લેખિતમાં રજૂઆત કરાઈ હતી.
એક વર્ષનો ખર્ચો 1 કરોડ 10 લાખનો હતો અને બીજા વર્ષનો ખર્ચો જે અમારા પછીના લોકો આવ્યા એ લોકોએ 16 મહિનામાં 3 કરોડ ખર્ચી નાખ્યા. 7,000માં એક સ્વિચ, એની જગ્યાએ બે સ્વિચ બદલાઈ છે અને 70,000 એના ચૂકવવામાં આવ્યા છે. હાલની સ્થિતિએ આ સોસાયટી ઉપર 1 કરોડ કરતાં ઉપરનું દેવું છે.
અમારી પહેલી કમ્પ્લેનના દિવસે અમારી પાસે 4.25 કરોડની એફડી હતી, જે આજે હાઉસિંગ બોર્ડે આંખ બંધ કરી દીધી, એટલે એ પણ વપરાઈ ગઈ છે. વ્યાજના આવેલા નાણાં પણ વપરાઈ ગયા છે. ઇવન મેન્ટેનન્સના જે પૈસાનું જે કલેક્શન હતું, જે દર મહિને અમારા જેવા લોકો ભરતા હતા, એ પણ પૂરું થઈ ગયું છે અને લગભગ 71-72 લાખ રૂપિયાનું લાઇટ બિલ બાકી છે.
એક ફરિયાદ કરી, બે ફરિયાદ કરી, એવી ઘણી બધી મેં હાઉસિંગ બોર્ડમાં ફરિયાદ કરી, પણ હાઉસિંગ બોર્ડ તરફથી પણ મને યોગ્ય પ્રતિસાદ મળ્યો નહીં. એટલે મેં ફરિયાદ મુખ્યમંત્રીમાં કરી. આ ફરિયાદોના મારફતે પોલીસ ઇન્કવાયરી આવી. હવે એ પોલીસ ઇન્કવાયરીમાં મને જ્યારે બોલાવવામાં આવ્યો ત્યારે પોલીસોએ મને સમજાવ્યું કે આ ફરિયાદમાં તમે એફઆઈઆર દાખલ કરી શકો તેમ નથી, માત્ર ને માત્ર ગુજરાત હાઉસિંગ બોર્ડ જ પાર્ટી બની શકે તેમ છે.